લાખોટા મ્યુઝિયમ ખાતે આજે હેરિટેજ પ્લેસીસના ચિત્રોનું પ્રદર્શન કરવામાં આવેલ છે અને એમાં અમે અનુભૂતિ ગ્રુપના કલાકારો દ્વારા અહીંયા ચિત્રો પ્રદર્શિત માટે મૂકવામાં આવેલ છે. આ પ્રદર્શનમાં જામનગર ઉપરાંત વિશ્વના જે હેરિટેજ પ્લેસીસ છે, રાણી કી વાવ છે, સૂર્ય મંદિર છે, એવા ઘણા બધા પ્રખ્યાત સ્થળોના ચિત્રો રજૂ કરવામાં આવેલા છે અને અહીંયા જામનગરના વીસ કલાકારો દ્વારા અંદાજિત ચાલીસ જેટલા ચિત્રો અહીં મૂકવામાં આવેલ છે.